કરીશું. પ્રિયજનો, અગત્યની એક જાહેરાત. આપણા ઉપર દ્વારિકાધીશ પ્રભુ દ્વારિકાનાથની મહતી કૃપા થઈ છે. સોયનીબેને સરસ સુંદર ભજન લીધું આજે. એ દ્વારિકાનાથની અનન્ય કૃપાથી આપણે દ્વારકા જવાનું કથાયાત્રાનું આયોજન કર્યું છે. પ્રભુની કૃપાથી આપણે જઈ શકતા જ નથી, જતા જ નથી, આપણને બોલાવ્યા છે. અને પ્રભુ જ્યારે બોલાવે, આપણને બોલાવે, જીવાત્માને ઈશ્વર આમંત્રણ આપીને બોલાવે. પ્રિયજનો, ગીતા વાંચ્યા, ગીતાનું અધ્યયન કર્યા પછી એટલું તો સ્પષ્ટ થવું જોઈએ, કોઈ પણ કૃતિ આપણે કરી શકતા જ નથી. પ્રભુ કરતા છે, પ્રભુ કારયિતા છે અને પ્રભુ પ્રેરક છે. અને આવી કૃતિ પ્રભુની પ્રેરણાથી જ પ્રભુએ વિચાર કર્યો છે દસ વર્ષનો નવમા અધ્યાય પર્યંતનો શ્રીમદ ભગવદ્ ગીતાના પ્રસાદનો વિનિયોગ પ્રભુના ચરણ કમળમાં કરવાનો છે. એટલા માટે પ્રભુએ આપણી અલ્પતમ સાધના અલ્પતમ સાધનાને સ્વીકારી અને આપણને બોલાવ્યા છે. ક્યાં બોલાવ્યા છે? શ્રી કૃષ્ણચંદ્ર પ્રભુ જ્યાં સો વર્ષ બિરાજ છે, સો વર્ષ પર્યંત જ્યાં સ્થિતિ કરી છે પ્રભુએ, એ પવિત્ર સ્થળ, એ પવિત્ર ધામ, ચાર ધામ પૈકીનું એક ધામ, ચારે દિશામાં ચાર પવિત્ર ધામ છે, એમાં દ્વારિકા, સપ્તપુરી મોક્ષદાયિની, એ સાત મહત્વની નગરી પૈકીની એક. સ્કંદ પુરાણમાં લખ્યું છે, કે દ્વારિકામાં જ આપણે તેનું મહત્વ મહાત્મ્ય જ્ઞાન વખતે જોઈશું. સ્કંદ પુરાણમાં લખ્યું છે, અપી કીટ પતંગાદ્યા પશવોથ સરીસૃપા વિમુક્તા પાપિનઃ સર્વે દ્વારકાયાઃ પ્રભાવતઃ કિમ પુનર્માનવા નિત્યમ દ્વારકાયામ વસંતિ યે યા ગતિ સર્વજંતૂનામ દ્વારકા પુરવાસિનામ સા ગતિર્દુર્લભાનુનમ મુનિના મૂર્ધ્વરેતસામ. સ્કંદ પુરાણમાં લખ્યું છે, દ્વારકાના પ્રભાવથી કીટ, પતંગ, પશુ, પક્ષી, સર્પ વગેરે જે યોનિઓમાં રહેલા છે તે પાપી જીવોની પણ મુક્તિ થાય છે. તો પછી દ્વારકામાં રહીને જે વ્યક્તિ ભગવાન શ્રી કૃષ્ણનું ગુણાનુવાદનું શ્રવણ કરે છે, આ સાંભળો સ્કંદ પુરાણ. આપણે કોઈ પણ કથા યાત્રા એક નિશ્ચિત પ્રયોજન સાથે ગોઠવીએ છીએ. આ કોઈ ભ્રમણ નથી, આ કોઈ પ્રવાસ નથી. એટલા માટે ગોઠવીએ છીએ કે દ્વારિકાધીશના સાનિધ્યમાં રહી દ્વારકાના પવિત્ર તીર્થ ક્ષેત્રમાં શ્રી કૃષ્ણનું ગુણાનુવાદનું જે શ્રવણ કરે છે એને સ્કંદ પુરાણમાં કહ્યું છે સો ટકા ભગવાન તેમને શરણમાં લે છે, પોતાની શરણમાં તેને રાખે છે, હંમેશા શરણમાં રાખે. આ દ્વારિકા પ્રિયજનો, આ દ્વારિકામાં સાત દિવસ દ્વારિકા લીલા કથા શ્રવણ કરવાનો સંયોગ હજારો નહીં લાખો વર્ષના પુણ્ય એકત્રિત થાય તો પણ પ્રાપ્ત થઈ શકતો નથી. અક્ષરશઃ હું પુરાણની વાત કરું છું. હજારો વર્ષના પુણ્ય ભેગા થાય તો પ્રભુના સાનિધ્યમાં પ્રભુએ જે લીલાઓ દ્વારિકામાં રહીને કરી છે તે લીલાઓ જ્યારે પ્રભુને સંભળાવીએ ત્યારે પ્રભુના કાન ઉત્સુક થઈ જાય. એનો પ્રસંગ હું ત્યાં જ કહીશ, અહીંયા બધું નથી કહેતો. એટલા માટે એક આવેલો અવસર છે. દસ વર્ષની સાધનાનું આ પરિણામ છે. પ્રભુ જે જે તીર્થમાં આપણે ખેંચી જાય છે, જતા નથી. ફરી કહું, પ્રભુ ખેંચે છે, આપણે જતા નથી. પ્રભુ પ્રેરણા આપે છે, પ્રભુ આયોજન કરાવે છે અને પ્રભુ ત્યાં રાખવાની વ્યવસ્થા કરે છે. એટલા માટે જ આપણે જઈ શકીએ છીએ. કોઈના પણ મનમાં એમ હોય કે અમે જઈએ છીએ કે અમે વ્યવસ્થા કરીએ છીએ, આપણો ભ્રમ છે. પ્રભુએ આપણને આવી શક્તિ આપી, બોલાવવા માટે પ્રભુએ ઈચ્છા રાખી, એટલા માટે જઈ શકીએ છીએ. આવેલ અવસરને વધાવી લેવો છે. ફરીથી આ જીવનમાં તો ક્યારે પણ આ પ્રસંગ આવવાનો નથી. આવેલ અવસરને વધાવી લો, કાલ પર ન છોડો. કેટલાક લોકો આવતીકાલ જઈશું, અમે તો દ્વારકા ઘણીવાર જઈ આવ્યા છે. દ્વારકા જવું જુદું, એ આપણો પ્રવાસ છે અને પ્રવાસ મનોરંજન માટે હોય છે અને યાત્રા એ જીવન વિકાસ માટે હોય છે. અને એ યાત્રા કરવી, ત્યાં રહીને ભગવદ્ ગુણાનુવાદ સાંભળવો, આ અનુષ્ઠાન છે. હું ઘણી વખત કહું છું, આપણું ચોથું અનુષ્ઠાન છે. જતીપુરામાં કર્યો, કુરુક્ષેત્રમાં કર્યો, કાશીમાં કર્યો. આ સંકીર્તનનું ચોથું અનુષ્ઠાન છે. દરેક એક વ્યક્તિ, દરેક યાત્રિક દિવસના ચોવીસ કલાક દરમિયાન પાંચ માળા અષ્ટાક્ષર મંત્રની થશે એવું આપણે આયોજન કર્યું છે. આ પાંચ માળા દ્વારિકાધીશના સાનિધ્યમાં રહી અને અષ્ટાક્ષર બોલવા એક વ્યક્તિ પાંચ માળા કરે, પાંચસો જપ કરે, સાત દિવસના પાંત્રીસો જપ થાય અને સો દોઢસો બસો વ્યક્તિ જ્યારે ભેગા થઈ અને આ સામૂહિક અનુષ્ઠાન કરે ત્યારે કેવું એક અદ્ભુત અને દિવ્ય વાતાવરણ. એ અષ્ટાક્ષર મંત્રના રટનનું એક અનુષ્ઠાન છે. એ અનુષ્ઠાન જ્યારે દ્વારકા જનાર યાત્રિકો માટે કયા કયા નિયમો નિયમો લેવાના એ તો જશે ત્યારની છેલ્લી મિટિંગમાં હું કહીશ. પુરાણમાં લખ્યું છે કે તમે યશભાગી છો, બળભાગી છો, સૌભાગ્યશાળી છો કે દ્વારકા જાઓ છો, તો દ્વારકા જતા પહેલા તમારી મનોભૂમિકાને આવી રીતે તૈયાર. દ્વારકા જતા પૂર્વ જે યાત્રિકો આવે છે અને વૈષ્ણવ યાત્રિકોને કહું એમને દશમ સ્કંદ પુરુષોત્તમ સહસ્ત્ર નામના ઉત્તરાર્ધમાં જે દ્વારિકા લીલા છે એનો પાઠ અવશ્ય કરવો. ત્રિવિધ નામાવલી ગુસાઈજી માટે રાજસ લીલા જે લખી છે એના નામોનું ઉચ્ચારણ કરવું, દ્વારિકાધીશનું સ્મરણ કરવું. અને શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે પંચધા હૃદયમાં. પંચધાનો અર્થ શું થયો? ગોકુલના કૃષ્ણ, વૃંદાવનના કૃષ્ણ, મથુરાના કૃષ્ણ, કુરુક્ષેત્રના કૃષ્ણ અને દ્વારિકાના કૃષ્ણ. આ કૃષ્ણ મારા હૃદયમાં પાંચ રૂપે બિરાજમાન થાવ. એક જ રૂપે કૃષ્ણ નહીં, પ્રભુ પંચધા હૃદય, આ મારા હૃદયમાં પ્રભુ પધારે. દ્વારકા દ્વારિકાનાથનું મહાત્મ્ય તો એટલું છે કે આપણે એક સેશન જુદું જ રાખ્યું છે કથા પૂર્વ, અને પછી ટૂંકમાં દસમા સ્કંદની કથામાં નંદ મહોત્સવની કથા પછી સીધો જ પૂર્વાર્ધની નહીં ઉત્તરાર્ધની કથા, કારણ કે પૂર્વાર્ધની રાસ પંચાધ્યાયની કથા તો હજી એક સ્થળે બાકી છે, આમ અનામત રાખી છે, એટલા માટે એ કથાને ઉત્તરાર્ધની કથા. ઉત્તરાર્ધની કથામાં દ્વારિકાધીશ પ્રભુએ જે જે લીલાઓ કરી છે દ્વારિકામાં બિરાજમાન થઈ એ કથાનું શ્રવણ. રૂક્ષ્મણી જ્યાં વિવાહ સ્થળી છે પ્રભુની, રૂક્ષ્મણીની સાથે માધવપુરમાં પ્રભુએ સુંદર ખૂબ ભવ્યાતિ ભવ્ય વિવાહ મહોત્સવ કર્યો હતો. ત્યાં વિવાહ શ્યામ સગાઈનો મનોરથ, કીર્તનો, દોડ, પદ અને એ દિવસે આખો વિવાહ સગાઈ. ઠાકોરજીની ધ્વજાનું કેટલું મહત્વ છે. શ્રી દ્વારિકાધીશની યશ પતાકા જે વ્યક્તિ ફરકાવે છે, આપણે પ્રભુ સિવાય કોણો યશ ગાઈશું? એટલા માટે ધ્વજા ફરકાવતી વખતે પ્રભુ તારા સિવાય કોઈનો યશ ગાવાનો નથી એવી ધ્વજાનો મનોરથ આપણને પ્રાપ્ત થયો છે. સૌભાગ્ય છે આપણો કે મનોરથ આપણને મળ્યો છે. એ ધ્વજા ફરકાવવાનું, ધ્વજા ચડાવવાનું. ત્રણ નગરી પ્રભુએ વસાવેલી છે. આ કહું, પહેલું દ્વારકા, પ્રભુએ વસાવેલી નગરી દ્વારકા, કાશી જ્યાં આપણે જઈ આવ્યા, અને ત્રીજી અયોધ્યા. આ ત્રણ નગરી પ્રભુએ વસાવેલી નગરી છે. દ્વારકા પ્રભુએ જ વસાવી, તેની વાત પણ આપણે દ્વારિકામાં જ કરીશું. કાશી નગરીનું નિર્માણ પણ પ્રભુએ કર્યું, એ વાત આપણે ગઈ વખતે સાંભળી. તેમાં પ્રભુ નિર્મિત નગરીમાં જવાનું આપણું આ સૌભાગ્ય છે અને એ સૌભાગ્યનો પૂર્ણ ઉપયોગ કરી આ વખતની યાત્રા એ યાત્રા નથી, સાધના છે. આ વખતની યાત્રા અનુષ્ઠાન છે. પ્રભુ આપણે આવતા વર્ષે સૌભાગ્ય આપે એવી આપણે પ્રાર્થના જરૂર કરીએ, પરંતુ આવતીકાલ કોઈએ જોઈ નથી. આ અવસર આવેલો છે, સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, આ અનુષ્ઠાન છે. સાત દિવસનું આ અનુષ્ઠાન છે. અષ્ટાક્ષર મંત્રનું અનુષ્ઠાન કરવાનું છે. એ અનુષ્ઠાન આપણે કરીએ. શ્રી મહાપ્રભુજી ગુસાઈજીનું ચરિત્ર આવતીકાલે લેવાનું છે. ગુસાઈજી જ્યારે ગુજરાતમાં પધારતા ત્યારે દ્વારકા તેમને બહુ જ પ્રિય. એ દ્વારકામાં બિરાજે, દ્વારકા રહે, ત્યાં પાઠ કરે, દ્વારકાધીશના દર્શન કરે અને ગુસાઈજી તેમના ગુણાનુવાદ કરે. ગુસાઈજી છ વખત ગુજરાત પધાર્યા, છ એ છ વખત દ્વારકામાં પધાર્યા છે. દિવસો નિવાસ કરે છે, ભાગવતનું પારાયણ કર્યું છે, સુબોધિનીજીનું પાન કર્યું છે. શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્યજી સ્વયં દ્વારિકામાં પધારી અને બેઠક રૂપે ત્યાં બિરાજી અને પારાયણ કર્યા છે. છ થી સાત બેઠકોના દર્શનનો લાભ અને પ્રત્યક્ષ જ્યોતિર્લિંગ સોમનાથથી આપણે યાત્રા પૂર્ણ થશે. સોમનાથથી જ પાછું આવવાનું છે. દ્વારકાથી સોમનાથ જવાનું અને સોમનાથથી સીધા આપણે આપણી ટ્રેનમાં બેસવાનું. સોમનાથથી યાત્રાને વિરામ આપીશું. નાગેશ્વર દારૂકાવન આ એક જ્યોતિર્લિંગ છે. સોમનાથ પ્રથમ જ્યોતિર્લિંગ છે. અને ગઈકાલે જ એક સર્ચ કર્યો ને પેપરમાં પણ હતું કે સૌથી વધારે પ્રવાસીઓની સંખ્યાના સ્થળોમાં એકથી દસમાં સોમનાથનું નામ છે. વિશ્વના પ્રવાસીઓએ ગત વર્ષે જ્યાં વધારેમાં વધારે દર્શન કર્યા છે એમાં સોમનાથ દાદા, આ જ્યોતિર્લિંગ ભગવાન અને પરમ ભગવતી, આ બંનેના દર્શનનો લાભ, સત્સંગનો લાભ, આટલો સુંદર લાભો આપણને ભગવત કૃપાથી, પ્રભુએ આપેલી પ્રેરણાથી, તેમને આપેલી શક્તિથી જ્યારે આયોજન થઈ ગયું છે ત્યારે નબળો વિચાર કર્યા વગર, આ અવસરને ચૂકવા વગર આ લાભ લઈ લો. કદાચ કોઈક પાસે એમ થાય કે નાણાંનો સંકોચ છે, નથી આવી શકાય, કોઈક પાસે કંઈક રીતે પણ વ્યવસ્થા કરી દ્વારિકાધીશ પ્રભુ બેઠા છે. મારો દ્વારિકાનો નાથ, કયું ભજન લીધું સર? રાજા રણછોડ છે. બે લીટી આજે ફરી લઈશું, બે ત્રણ લીટી લેજો. અને એટલું સુંદર ધામ છે. જ્યારે જ્યારે હું દ્વારકા વિશે વાંચું છું ત્યારે રૂવાટા અદ્ધર થઈ જાય છે. પ્રભુએ આ જગ્યાએ લગ્ન કર્યા હશે, ઠાકોરજી આ જગ્યાએ જરાસંધને રાષ્ટ્ર યજ્ઞમાં પધાર્યા હશે, પ્રભુએ અહીંયા બેસી અને કેટલી લીલાઓ કરી છે. આ લીલાઓનું વર્ણન, ચરિત્રનું વર્ણન સાંભળવાનું એ ખૂબ મોટું આપણું સૌભાગ્ય છે. દ્વારકા ધામમાં ગોમતી તીર્થ છે, ચક્ર તીર્થ છે, રૂકમિણી રોદ છે, વિષ્ણુ પાદોદ્ભવ તીર્થ છે, ગોપી સરોવર છે, ચંદ્ર સરોવર છે, બ્રહ્મકુંડ છે, પંચનંદ તીર્થ છે, સિદ્ધેશ્વર લિંગ છે, ઋષિ તીર્થ છે, શંખોદ્ધાર તીર્થ છે, વરુણ સરોવર છે, ઇન્દ્ર સરોવર છે. અમુક તીર્થો સમુદ્રમાં વિલીન થઈ ગયા છે. સમુદ્રના કિનારે પ્રભુએ દ્વારકા નગરી વસાવી. કેમ વસાવી, શા માટે વસાવી, પ્રભુએ કઈ લીલાઓ કરી, તેનું વર્ણન તો આપણે તેરમી ફેબ્રુઆરીએ સાયંકાલ પછી કરવાના છે. પરંતુ આવેલા અવસરને વધાવી લો. ફરીથી આવી તક, અવસર મળે કે ન મળે, હું ઈચ્છું છું કે બધાને મળે પણ ખરું. આપણે જ કર્યું છે એમ નહીં, ભવિષ્યમાં કોઈ બીજો પણ કરે, પરંતુ તે વખતે આપણે હોઈએ કે ન પણ હોઈએ, માટે આ સૌભાગ્યને આપણે વધાવી લો. જૂજ સંખ્યા જે બાકી છે એમાં Gitaji Adhyayan Kendra, પુષ્ટિ ભાગવત કેન્દ્ર સાથે જોડાયેલા ભાઈ બહેનો આમાં આવે, કારણ કે તમારી દસ વર્ષની સાધનાનું ફળ મળવું જોઈએ એવી એક અંતરની ઈચ્છા છે અને એ ફળ તમારી સામે આવ્યો છે ત્યારે તેને આપણે એનો ઉપભોગ કરીએ. નાટકની તો ઘણી બધી વાત સુરેશભાઈ અહીંયાથી કરી છે. નાટકની મોટાભાગની ટિકિટો એ વેચાઈ ગઈ છે. અતુલભાઈ, કેટલી બાકી હશે? બહુ થોડી વીસેક ટિકિટો બાકી છે. આપણા પરિવારજનોમાંથી કોઈ રહી ન જાય એટલા માટે આજે જ લઈ લેજો. એની આવતા વખતે વિગતે જાહેર કરીશું. દ્વારકાનો આગ્રહ એટલા માટે કર્યો કે આવતી ચૌદમી એનું બુકિંગ છે. આવતી ચૌદમી તારીખે એ ટિકિટ બારી, તેરમી ફેબ્રુઆરીની ટિકિટ ચૌદ તારીખે ખુલે છે, એટલે ચૌદમી એ ટિકિટ આપણે બુક કરાવવી પડે આવતા આ સોમવાર પછીનો સોમવાર. એટલે આપણી પાસે સમય છે, કેટલાક લોકો પોતાની પ્રાઇવેટ ગાડીમાં, કેટલાક લોકો વડોદરાના સ્પેશિયલ બસ કરીને પણ જઈ શક આવે આવે છે. પણ ટિકિટ બુક કરાવવા માટે ચૌદમી છેલ્લી છે, પછી તો બુક થશે જ. ખાલી જગ્યા ઓખા દ્વારકા એ આપણી સવારની પાંચ વાગ્યાની ચાર છપ્પનની ટ્રેન છે અને દિવસ દરમિયાન જ આપણે સાંજ પર્યંત દ્વારિકા પહોંચવાનું છે. ત્યાં પછી મહાત્મ્યની કથા છે રાતના સમયે અને પછી વિધિવત કથા અને આપણો તીર્થમાં ભ્રમણનો કાર્યક્રમ છે. એટલા માટે આવવાની ટિકિટ પછી સોમનાથથી છે, એની વિગતે જાહેરાત આવતા વખતે.